સ્વતંત્રતા દિવસ પહેલા રાજ્યભરમાં ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જામનગરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને આ તિરંગા યાત્રા દરમિયાન આખું જામનગર શહેર રાષ્ટ્રપ્રેમના રંગે રંગાયું. લાખોટા ગેટથી નીકળેલી તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ, એનસીસી તથા સ્કાઉટ ગાઈડના દળો જોડાયા. તિરંગા યાત્રા બાદ રણજીતનગર વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. તો ભરૂચમાં સ્વતંત્રતા સ્વચ્છતા કે સંઘ અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. શહેરના મધ્યમાં આવેલા હોસ્ટેલ ગામથી સ્ટેશન સર્કલ સુધી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલી યાત્રામાં પોલીસ વિભાગ, પોલીસના અશ્વદળ તથા બાવાગોરના સિદ્દીકી સમાજના લોકનૃત્ય દળે ઉત્સાહભેર ભાગ લીધો. તો આ તરફ રાજકોટ શહેરમાં પણ આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ શહેરના બહુમાળી ભવનથી તિરંગા યાત્રા કાઢવામાં આવી, જ્યાં બહુમાળી ભવન ખાતે અલગ અલગ કૃતિઓ બાળાઓ દ્વારા રજૂ કરવામાં આવી. તો ભાવનગરના મહુવામાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ યાત્રા પેવેલિયન ગ્રાઉન્ડથી પ્રસ્થાન કરી અને શહેરના મુખ્ય વિસ્તારોના માર્ગો પર ફરી હતી. આ તિરંગા યાત્રામાં એનસીસી તેમજ અન્ય શાળાઓના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા. તો આ તરફ મહીસાગર જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા નગરમાં દેશભક્તિની લાગણી ઉજાગર કરતી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં જિલ્લા કલેક્ટર અર્પિત સાગર સહિત મોટી સંખ્યામાં જિલ્લા પદાધિકારીઓએ ભાગ લીધો. યાત્રાનું મુખ્ય આકર્ષક 200 ફૂટ લાંબો તિરંગો હતો. તો બગસરા ખાતે હર ઘર તિરંગા અભિયાન અન્વયે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું. તિરંગા યાત્રા મેઘાણી હાઈસ્કૂલથી નીકળી બગસરાના રાજમાર્ગો પર ફરી હતી. રાજમાર્ગોથી પસાર થઈને પટેલવાડી પાસે આવેલા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને ફૂલહાર કરી પૂર્ણ કરવામાં આવી. તો આ તિરંગા યાત્રાના રાષ્ટ્રપ્રેમના ભાવ સાથે ઉપસ્થિત રહી ભવિષ્યની પેઢી સાથે દેશના વીર જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો અને વિદ્યાર્થીઓ તેમજ અધિકારીઓ જોડાયા હતા.